સમાચારમાં આગળ વધીએ તો સુરતમાં ગેસ રિફિલિંગનો મામલો સામે આવ્યો છે. તો ગેરકાયદેસર ગેસ રિફિલિંગ મામલે પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. કામરેજમાં પોલીસે ગેરકાયદેસર રિફિલિંગ કરતાને ઝડપી પાડ્યા છે. પરબ ગામની સીમમાં ઓમ ઇન્ડસ્ટ્રીઝમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. તો ચેકિંગમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા એકને ઝડપી પાડવામાં આવ્યો હતો. રાંધણ ગેસના બોટલમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ સામે આવ્યું છે. આરોપી પારસ ગુજ્જર ઝડપાયો છે, જ્યારે કનૈયાલાલ કલાલ ફરાર છે. તો આરોપીએ એચપી ગેસ એજન્સી ચલાવતા વિકાસ પાસેથી સિલિન્ડર લીધા હતા. કામરેજ પોલીસે 22 ખાલી અને ભરેલા એચપી ગેસના સિલિન્ડર કબજે લીધા છે.
ગેસના, જીઓ મીન્સ ગો ગેસના તથા સુપર ગેસના ટોટલ 22 ખાલી તથા ભરેલા બાટલાઓ મળેલા છે. તે સાથે ગેસ રિફિલિંગ બાબતેના સામાનમાં પાઇપ, રેગ્યુલેટર, નોઝલ અને વજન કાંટો પણ કબજે કરવામાં આવેલ છે. એમાં એક આરોપી પારસ હરજીરામ ગુજ્જરની ધરપકડ કરવામાં આવેલ છે તથા અન્ય આરોપી વોન્ટેડ છે.